મિત્રો, શ્રી હનુમાન જ્યોતિષ પરિવારમાં આપનું સ્વાગત છે. આ માધ્યમ ઉપર આપણે પ્રથમ વખત મળી રહ્યા છીએ. આજે એક એવા કોમન પ્રશ્નની વાત કરવી છે જે છેલ્લા પંદર એક મહિનાથી અને ખાસ કરીને છેલ્લા આઠ દસ મહિનાથી વારંવાર પૂછાયેલો છે. મોટાભાગના લોકો એ પ્રશ્ન લઈને આવ્યા છે અને બે હજાર પચીસના વર્ષને એના માટે ઘણા દોષિત પણ માને છે. પ્રશ્ન છે, કંટાળો આવવો, મજા ના આવવી, નેગેટિવિટી હોવી, ઘર અથવા કામના સ્થળે મજા નથી આવતી, આ પ્રકારના પ્રશ્નો આવ્યા છે. આના માટે કુંડલી આધારિત ચંદ્ર, બુધ, શનિ, રાહુ જે ગ્રહ અસર કરતા હોય એના ઉપાય લોકોએ કર્યા છે. પણ ઘણી વખત એવું થાય કે ઘરમાં જઈએ તો ઘરના કોઈને મજા નથી આવતી, તો બધાની કુંડલીમાં એક સરખો દોષ, બધાને એક સરખી તકલીફ. તો આના કેટલાક આપણે ઘરઘરાઉ કે ઘરગથ્થુ ઉપચાર કહીએ એવા ઉપાય બતાવ્યા અને એનાથી ઘણા લોકોને ફાયદો થયો અને એમના આગ્રહને વશ થઈને જ આ માધ્યમથી તમારી સમક્ષ આવ્યો છું. આ ઉપાય બહુ સરળ છે. તમે અઠવાડિયામાં કોઈ એકવાર, શક્ય હોય તો શનિવાર અથવા કોઈ પણ બીજા વારે સૂર્યાસ્ત થયા પછી તમારા ઘરના બાથરૂમમાં કોઈ કાચના પાત્રમાં, એટલે કે કાચના બાઉલમાં, શક્ય હોય તો બાઉલ જ લેવું અથવા ગ્લાસમાં આખું મીઠું, જેને ઘણા સમુદ્રી નમક કહે છે, ફટકડી અને કપૂર, આ ત્રણ વસ્તુ થોડી થોડી લઈ અને રાખવી. હવે તમે શનિવારથી ચાલુ કર્યું તો દર શનિવારે બદલી નાખવાનું. જૂનું જે પડ્યું હતું એ ફેંકી બાઉલ ધોઈ ફરીથી આ ત્રણ વસ્તુ મૂકી દેવાની. બીજા કોઈ વારથી શરૂઆત કરી છે તો અઠવાડિયું દર વખતે એ જ વાર બુધવારથી શરૂઆત કરી તો દર બુધવારે આવી રીતે કરવાનું છે. છ આઠ મહિના આ પ્રયોગ કરવાથી ઘરની નેગેટિવિટી ઘટે છે, નકારાત્મક ઉર્જા આ ત્રણેય પદાર્થ શોષક કે અધિશોષક તરીકે કામ કરી અને ખેંચી લે છે અને હકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ઘરમાં જેટલા બાથરૂમ હોય, ટોયલેટ હોય, એ બધા બાથરૂમ કે ટોયલેટમાં આ પ્રયોગ કરી શકાય છે. આનો બીજો ફાયદો એ થશે કે જો ઘરના કોઈ સભ્યને રાહુ અશુભ ફળ આપતો હશે અને એ જે બાથરૂમનો ઉપયોગ કરતો હશે ત્યાં પણ આ પ્રયોગ ચાલુ હશે તો રાહુના અશુભ ફળમાં ઘટાડો થશે, એનો રાહુ શુભ ફળ તરફ ધીરે ધીરે જશે. આ ઉપરાંત શક્ય હોય તો સંધ્યા ટાઈમે અઠવાડિયામાં એકવાર બે વાર ગુગળ, ઓરિજિનલ ગુગળનું ધૂપ ફેરવવું જોઈએ ઘરમાં. સંધ્યાકાળ એ સંધિકાળ છે, એની ચર્ચા ફરી બીજી કોકવાર કરશું. પણ ગુગળના પ્રયોગથી પણ નકારાત્મકતાઓ દૂર થાય છે, એટલે એ પણ એક શોષક કે અધિશોષકનું કામ કરશે. આ ઉપરાંત ઘરનો કોઈ એવો ખૂણો હોય, સોફા છે, બેડ છે, એની નીચે કાચના પાત્રમાં મીઠું, ફટકડી, કપૂર રાખી શકાય છે અને જેમ બાથરૂમમાં બદલો તેમ ત્યાંય બદલી શકો છો. આ બધી જ વસ્તુઓથી નકારાત્મકતાઓ દૂર થાય છે. આ ઉપરાંત રાહુનો પ્રભાવ કે નકારાત્મકતાઓનો પ્રભાવ હોય ત્યાં દુર્ગંધ ન રહેવી જોઈએ. જો તમારા બાથરૂમમાં દુર્ગંધ રહેતી હોય તો ત્યાં air freshener, room freshener, perfume કે અગરબત્તીનો પણ ઉપયોગ કરી શકો છો. ઘણા મિત્રોને ફાયદો થયો આ સરળ ઉપાયથી, એટલા માટે આ ઉપાય આજે તમારી સમક્ષ મૂક્યો છે. આના માટે તમારે કોઈ ગ્રહ ખરાબ હોય કે કુંડલી ખરાબ હોય તો જ ઉપાય કરી શકાય એવું નથી. કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે. આનો સીધો ફાયદો છે, નકારાત્મક ઉર્જા ઘટશે અને હકારાત્મક ઉર્જા વધશે. એટલે કોઈ કુંડલી બતાવવાની કે એના વગર આ એક સામાન્ય પ્રયોગ છે, બધા કરી શકે છે. જો તમને પણ એવું લાગતું હોય તમારા ઘરમાં કે ક્યાંય નકારાત્મકતાઓ છે કે નકારાત્મક વિચારો આવે છે, તો આ પ્રયોગ કરશો અને તમને ફાયદો થાય એવી ભગવાન હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના. જય બજરંગબલી, જય બાબા નીમ કરોલી મહારાજ.